કનૈયા લાલ કી જય, શ્રી અંબે માત કી જય.
ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
કે ફરતી ગોવાળિયાની ફોજ, ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
કાનજી ધેનુ ચરાવાને જાય,
કાનજી ધેનુ ચરાવવાને જાય.
ખંભે લાકડી ઉઘાડે પાય, ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
ગોપીઓ ગોરસ વેચવાને જાય,
ગોપીઓ ગોરસ વેચવાને જાય.
કાનજી મહિડા લૂંટી લૂંટી ખાય, ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
ગોવાળિયા લઈ આવે દહીંને ભાત,
ગોવાળિયા લઈ આવે દહીંને ભાત.
કાનજી આરોગે દહીંને ભાત, ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
ખાય અને ખવડાવે ગોપાલ,
ખાય અને ખવડાવે ગોપાલ.
આનંદ કરાવે નંદજીનો લાલ, ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
દેવલોકો આકાશથી જોવાને આવે,
કે દેવલોક આકાશી જોવાને આવે.
ખાય તો ભરવાડ કે ભગવાન, ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
બ્રહ્માજી મનમાં મનમાં મલકાય,
બ્રહ્માજી મનમાં પાય,
લેવી મારે ભીખ પ્રસાદીની આજ, ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
બ્રહ્માજી આવ્યા છે જળને માય,
બ્રહ્માજી આવ્યા છે ધરણે માય,
કણકા લેવાને માછલું થાય, ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
કાનજી મનમાં મનમાં મલકાય,
કાનજી મનમાં મલકાય,
હાથ મારે ધોવા નથી જળમાએ, ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
જમીને ઉઠ્યા ત્રિલોકના એ નાથ,
જમીન ઉઠ્યા ત્રિલોકના એ નાથ,
કાનુડે લુગડે લૂછ્યા હાથ, ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
બ્રહ્માજી મનમાં કર્યો વિચાર,
બ્રહ્માજીએ મનમાં કર્યો વિચાર,
લેવી મારે પરીક્ષા કાનુડાની આજ, ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
બ્રહ્માજી આવ્યા છે વન મોજરમાં,
બ્રહ્માજી આવ્યા છે વન મોજામાં,
વળી ગયા વાછરડાને ગાય, ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
વીતી ગયા ઘણા દિવસ ને રાત,
વીતી ગયા ઘણા દિવસ ને રાત,
બ્રહ્માજી મનમાં મનમાં પસ્તાય, ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
પૂર્યા છે ગોપીઓના એ કોડ,
પૂરા છે ગોપીઓના એ કોળ,
કેવી લીલા શ્રી વલ્લભરાયની, ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
બ્રહ્માજી લડી લડી લાગે પાય,
બ્રહ્માજી લડી લડી લાગે પાય,
કાન તારી લીલા ના સમજાય રે, ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
કે ફરતી ગોવાળિયાની ફોજ,
ફરતી ગોવાળિયાની ફોજ,
ભૂતલમાં શ્રીનાથજી
મોટા રે, ભૂતલમાં શ્રીનાથજી મોટા રે.
જય બોલો, જય બોલો, શ્રીજી બાવાની જય બોલો.
જય બોલો, જય બોલો, શ્રીજી બાવાની જય બોલો.
બોલો યમુનાજીની જય, બોલો યમુનાજીની જય.
બોલો યમુનાજીની જય, બોલો યમુનાજીની જય.
બોલો શ્રીજી બાવાની જય જય જય.
બોલો શ્રીજી બાવાની જય જય.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી અંબે માત કી જય, શ્રીનાથજી બાવાની જય.